નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જીકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડ એકત્રીસો પંદરથી ચાર હજાર પાંચસો સાઠ રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો એંસી, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર છસો, વાંકાનેર એકત્રીસોથી પાંત્રીસો પાસઠ, મોરબી એકત્રીસોથી પાંત્રીસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ છવ્વીસોથી ત્રણ હજાર પાંચસો સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ બત્રીસો ચાલીસથી પાંત્રીસો બત્રીસ રૂપિયા, થરાદ માર્કેટ યાર્ડ પચીસો પચાસથી સાડત્રીસો તેર રૂપિયા, ભચાઉ માર્કેટ યાર્ડ ચોત્રીસોથી ચોત્રીસો પચાસ, બોટાદ એકવીસો પાંચથી છત્રીસો પંચાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સિદ્ધપુર માર્કેટ યાર્ડ બત્રીસોથી તેત્રીસો એંસી રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ અઠ્યાવીસો પંચોતેરથી ચોત્રીસો પચાસ રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ તેત્રીસો નેવુંથી છત્રીસો એકાવન રૂપિયા, કડી માર્કેટ યાર્ડ સત્યાવીસોથી ચોત્રીસો સાડત્રીસ રૂપિયા, વિરમગામ માર્કેટ યાર્ડ ચોત્રીસો એક્યાસીથી ચોત્રીસો એક્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.